ટિકટોક ગર્લ કીર્તિ પટેલ વિરુદ્ધ મોરચો સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે મોરચો કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ મોરચો પોલીસ કચેરી આવેદન પત્ર આપવામાં આવ્યું ઋષિ ભારતી બાપુ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવા બદલ કાર્યવાહી ઋષિ ભારતી બાપુને બદનામ કરતા વિરોધ કરવામાં આવ્યો કીર્તિ પટેલ વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કીર્તિ પટેલ કાપોદરા પોલીસ મથકમાં વોન્ટેડ છે તેની ધરપકડ કરવા માંગ આપ જોઈ રહ્યા છો ગુજરાત ની સૌથી પહેલા ખબર આપતી સુરત આપણા ના સોશિયલ મીડિયા માં પ્રવૃત્તિ નામ લઈને બદનામ કરે છે અને સમાજ ને કરવા માટે આશ્રમ માં ઉતારીને અને ટાર્ગેટ કરે છે કોળી સમાજના ઋષિ ભારતી બાપુ છે તેમ કહીને બાપુ તો દરેક સમાજના હોય એને જાતિ વાત કોઈ હોતો નથી અને આવા અસામાજિક તત્વો જોઈને ત્યાં કને આશ્રમ જઈ અને વિડિયા બનાવી અને આશ્રમ ને પણ ખતમ કરવા માંગે છે અને સમાજની ઉપર કોળી સમાજ ઉપર જો આવા આવા ગુનાહિત આવા લોકો પ્રવૃત્તિ વાળા રખડતા હોય વાંટેર જાહેર કેલા કાપોજલા પોલીસન કોઈ આરોપી રખડતા હોય તો ત્યાં હાજરીમાં વિડીયો ઉતારી ને એમ કે પોલીસ ને હાજરીમાં આ વિડીયો બનાવેલા છે તો પોલીસ ને નમ્ર વિનંતી છે કે તમારી હાજરીમાં જો આ વિડીયો ઉતારતા હોય તો હોન્ટેડ જાહેર છે કેમ નથી પકડી શકતા સખત માં સખત સજા થાય અમારી એ માગણી છે